ભાજપ સરકારની હિટલરશાહી પદ્ધતિનું ઉત્તમ ઉદાહરણ કોંગ્રેસ શાસિત નગરપાલિકા, તાલુકા પંચાયતમાં ભાજપ સરકારની અલગ નીતિ. કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતમાં પ્રમુખ સ્થાનેથી થયેલા એજન્ડાનો પણ અમલ કરવા દેવામાં આવતો નથી. ભાણવડ તાલુકા પંચાયતના પ્રમુખને નવા ચૂંટાયેલા સરપંચનું સન્માન પણ કરવા દેવામાં ન આવ્યું. સરકારી કાર્યક્રમમાં ભાજપના સંગઠનના લોકો કેવી રીતે બેસી શકે? નવા સરપંચના સન્માનનો વિરોધ ભાજપના સંગઠનના લોકો કેવી રીતે કરી શકે? કોઈપણ સરકારી કાર્યક્રમમાં કોંગ્રેસ સંગઠનના હોદ્દેદારોને કાર્યક્રમ પહેલા હોમ અરેસ્ટ કરવામાં આવે છે. ભાજપના સંગઠનના હોદ્દેદારોને સરકારી કાર્યક્રમમાં ખુરશી મળે છે. સરકારી કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરોને હોમ અરેસ્ટને ભાજપના કાર્યકરોને સ્ટેજ. તાલુકા પંચાયત પ્રમુખ એજન્ડા બજાવ્યા પછી પણ સરપંચનું સન્માન ન કરી શકે. અહેવાલ સંજય પોપટ.
આ સરકારની બેવડું ધોરણ અને કોંગ્રેસની જ્યાં નગરપાલિકા કે તાલુકા પંચાયત હોય ત્યાંને કેવી રીતે દબાવવી, કામ ના કરવા દેવું, એનું આ જીવતું જાગતું ઉદાહરણ આ વીડિયો છે. આ ભાણવડ તાલુકા પંચાયત કોંગ્રેસ શાસિત છે. રંભીબેન વાવણોટિયા ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ છે. તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે એજન્ડા એમણે આપ્યા હતા કે નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓનું સન્માન પ્રમુખશ્રી કરશે. જોયા જેવું એ છે કે સરપંચોના ટ્રેનિંગના કાર્યક્રમમાં ભાજપ સંગઠનના શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, જિલ્લાના મંત્રીઓ, આ બધા જ ભાજપના સરકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શકે, પોતાનું સ્થાન લઈ શકે, ખુરશી પર બેસી શકે. અને જ્યારે કોંગ્રેસના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રમુખ આ સરપંચોનું સન્માન કરવાની વાત કરે એટલે સામૂહિક રીતે બધા જ એનો વિરોધ કરે. એજન્ડામાં લીધા છતાં સરપંચનું સન્માન તાલુકા પંચાયત પ્રમુખને કરવા ન દે. આ ભાજપની હિટલરશાહી પદ્ધતિ બહુ સ્પષ્ટ સામે આવે છે. આ વીડિયો જે છે એ તમે જોઈ શકો છો અને એના ઉપરથી ભાજપ કેવી રીતે જ્યાં પોતાનું શાસિત નગરપાલિકા, પોતાના શાસિત તાલુકા પંચાયત ન હોય ત્યાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતને કેવી રીતે દબાવે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.